Hello friends, Patel Dipak ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણા વિડીયોમાં જોઈશું ઈ કેવાયસી વિશે, રેશન કાર્ડ e-kyc. તો રેશન કાર્ડમાં અંગ્રેજીમાં નામ ખોટા હોય તો શું કરવું, આજે આપણે આ વિષય ઉપર ચર્ચા કરીશું. તો ઘણા લોકો કેવાયસી કરે છે રેશન કાર્ડમાં, તો એમના અંગ્રેજીમાં નામ ખોટા હોય છે ઇંગ્લિશમાં. તો હવે એના વિશે શું કરવાનું, તો આપણે એના વિશે ચર્ચા કરીએ. અગાઉ મેં ઘણા બધા વિડીયો રેશન કાર્ડ વિશે બનાવેલા છે, તો જે નવા મિત્રો છે એ લોકો મારી ચેનલમાં જઈને વિડીયોમાં જોઈ શકે છે કે રેશન કાર્ડ વિશેની ઘણી બધી માહિતી છે. તો હવે જે ખોટા છે નામ એના માટે શું કરશું? તો મિત્રો, તમારે મામલતદાર કચેરી જેને લાગતું વળગતું હોય કે પછી ગામડા લેવલે હોય તો એ લોકોએ વીસી પાસે એટલે પંચાયતમાં જઈને એક પ્રોસેસ કરવાની રહેશે, ત્યારે તમારા જે અંગ્રેજીમાં નામ છે એ સુધરી જશે. તો આપણે એના માટે શું કરવાનું રહેશે? તો સૌપ્રથમ તમારે નમૂના નંબર છનું સુધારાનું ફોર્મ ભરવાનું રહેશે. અહીંયા તમે જોઈ શકો છો કે નામ અટકમાં સુધારો અને ક્લેરિકલ ભૂલ હોય તો આ પ્રમાણેનું છ નંબરનું ફોર્મ તમારે પંચાયતમાં અને જે લોકોને મામલતદાર કચેરીથી કાર્યવાહી કરવાની થતી હોય તો ત્યાં જઈને, તો ગામડા લેવલે પંચાયતમાં જઈને વીસી પાસે આ પ્રકારનું ફોર્મ ભરીને પછી એની સાથે આધાર કાર્ડ, જે જે તમારા સભ્યો છે ઘરના એમાં જે લોકોની ભૂલો છે એ લોકોના આધાર કાર્ડ અને રેશન કાર્ડની ઝેરોક્સ, આ બધું આની સાથે જોઈન્ટ કરીને વીસી પાસે જઈને તલાટીશ્રીના સિક્કા જે તે પ્રોસેસ કરીને ભરવાનું રહેશે. ઓનલાઈન અરજી કરવાની રહેશે ડિજિટલ ગુજરાતમાં જઈને. ત્યારબાદ તમારું નામ સુધરશે અને ત્યાર પછી તમે જો કેવાયસી કરશો તો તમારું કેવાયસી એકદમ ચોક્કસ અને સાચું થશે. જે લોકોએ મોબાઈલથી અત્યાર સુધી કેવાયસી કર્યા છે એ લોકોએ પોતાના અંગ્રેજીમાં નામ જોયા નથી અને સીધે સીધા કેવાયસી કરી દીધા છે, તો એ લોકોને પણ ભવિષ્યમાં મુશ્કેલી આવી શકે છે. એટલે તો આની અંદરમાં મેં એક વિડીયો બનાવેલો છે કે રેશન કાર્ડ e-kyc કોનું નહીં થાય, જે મારો પોપ્યુલર વિડીયો છે, તો એ તમે જોઈ શકો છો. તો ચોક કહેવાનો મતલબ એ જ કે રેશન કાર્ડમાં અંગ્રેજીમાં નામ ખોટા હોય તો શું કરવું. બીજું એક ફાયદાની વાત કહી દઉં કે તમારે જો રેશન કાર્ડમાં નામ ખોટું હશે ને તો કેવાયસી નહીં પણ જ્યારે તમે આયુષ્યમાન કાર્ડ કઢાવવા જશો ત્યારે પણ આ ભૂલ નડશે, કારણ કે તમારું નામ જ ખોટું છે તો તમારું આયુષ્યમાન કાર્ડ પણ ખોટું નીકળશે અને પાંચ લાખની જે સહાય મળે છે એમાં પણ પ્રોબ્લેમ થશે. તો હું આશા રાખું છું કે તમને ખ્યાલ આવી ગયો છે. તો આપણે પહેલાં નામ સુધારાનું કામ કરીએ, એના બાદ કેવાયસી કે અન્ય અરજી માટે એપ્લાય કરીએ. તો આ વિડીયો આપણે શેર કરીએ જેથી દરેક ગ્રાહકોને ખ્યાલ આવે અને લોકોને જાણકારી મળે. તો આવી જ સારી માહિતી સાથે ફરીથી મળીશું. Thank you.